અમરેલી એસ.ટી. ડેપોના ત્રણ કર્મચારીઓની બદલી અમરેલીથી દુરના સ્થળે થતા અમરેલી કલેક્ટર કચેરી સામે ભૂખ હડતાલ પર ઉતર્યા. પાંચ માસ પહેલા અમરેલીના દલિત આગેવાન નરેશભાઈ વાળા અમરેલી એસટી ડિવિઝન ખાતે એસટીના ડીસીને કોઈ રજૂઆત સંબંધે ગયેલ તે વખતે અમરેલી એસટી ડેપોના ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા પરેશભાઈ મનુભાઈ ચૌહાણ, અનિલભાઈ ભીખાભાઈ વાળા અને કંડક્ટર તરીકે ફરજ બજાવતા મનીષભાઈ વાળા પોતાની અંગત રજૂઆત કરવા સારું એસટી ડિવિઝન અમરેલી ખાતે આવેલા હતા. જેથી તેમને દલિત આગેવાન નરેશભાઈ વાળાના સહકારમાં આવેલાનું માની અમરેલીના ડીસી તેમની વિરુદ્ધમાં કાર્યવાહી કરતા તેઓને ત્રણેયની બદલી અનુક્રમે નડિયાદ, જૂનાગઢ અને રાજકોટ ખાતે કરતા એસટીના કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાતા બદલીના વિરોધમાં ન્યાય મેળવવા અમરેલી કલેક્ટર કચેરી સામે તારીખ છ નવ પચીસથી ભૂખ હડતાલ પર ઉતરેલ હોવા છતાં જવાબદાર અધિકારીઓ કોઈ પણ પ્રકારની સાંત્વના આપવા આવેલા નથી. ભવિષ્યમાં ક્યારે આ કર્મચારીઓને ન્યાય મળશે તે હોવાનું જોવા મળ્યું. તો હવે અહેવાલ ફરી મળીશું નવા સમાચાર સાથે. Vadiyabhai Khuman, Divya Sarjan news network.
શું પ્રશ્ન છે?
પ્રશ્નમાં એવું છે કે આ જે ત્રણ કર્મચારી છે, આપણે અહીંયા બેનર તમને દેખાય છે, એમાં જેના ઉપલા અધિકારીઓ રહ્યા એ અધિકારીઓ માત્ર એવા બહાને કે તમે રજૂઆત કરવા ઉપલા અધિકારીને કેમ ગયા, આ જે કર્મચારી છે એના ઉપલા અધિકારીને રજૂઆત કરવા કેમ ગયા, એ રજૂઆતના અનુસંધાને આ લોકોની ઇન્ટર બદલી કરવામાં આવે છે. આ ઇન્ટર બદલીનું આ લોકોને લાગી આવતા એ લોકોએ ઝેરી ઝેરી દવા પી અને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. સિવિલ હોસ્પિટલમાં ત્રણ દિવસ દાખલ હોવા છતાં, એમએલસી થઈ હોવા છતાં પોલીસ દ્વારા હાલ સુધી ફરિયાદ લેવામાં આવેલ નથી. એટલે સિવિલ હોસ્પિટલથી જ્યારથી રજા આપી ત્યારથી અમે અહીંયા અણજલનો ત્યાગ કરી ઉપવાસ ઉપર બેઠા છીએ. આજે અણજલના ત્યાગને પણ ત્રીજો દિવસ છે, છતાં પોલીસનું કે તંત્રના પેટનું પાણી હલતું નથી. અમે અમારા ન્યાયની આશાએ બેઠા છીએ, પણ આ જાડી ચામડીની સરકારના જાડી ચામડીનું તંત્ર છે, એમને કોઈને કાંઈ કોઈ મરે જીવે પણ એનું કારણ એ માત્ર એ છે કે આ આ જે જે લોકોની બદલી થઈ છે માત્ર દલિત સમાજના જ છે. હજી હમણાં અન્ય કોઈ અન્ય કોઈ બીજા સમાજના હોય તો કૌશિકભાઈ ને મોટા મોટા નેતા ને બધા અહીંયા દોડી દોડી અને ન્યાય અપાવવા પ્રયાસ કરે, પણ આ દલિત સમાજનું આજે કોઈ નથી. આ લોકશાહી જેવું કોઈ કોઈ વસ્તુ છે જ નહીં. આ આ દેશનું દુર્ભાગ્ય છે કે આવા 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 નમાલા જે અધિકારીઓ અહીંયા બેહી બેહી ગયા છે, જે ગુલામ ગુલામી પ્રથા ફરીવાર પાછી લાગુ કરવા લાગુ કરવી હોય એવી એ લોકોની ઈચ્છા હોય એવું આપને લાગે છે.